નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ વાઢેલ આપ સર્વેનું સ્વાગત કરું છું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. આજે આપણે મળ્યા છે વિદ્યાર્થી મિત્રો dhoran 7 vishay ganit chapter 6 ત્રિકોણ અને તેના ગુણધર્મોની અંદર swadhyay 6.4નો દાખલા નંબર 6ની સાથે. બહુ જ મસ્તીનો દાખલો છે, સરસ મજાના બે કોન્સેપ્ટ એકસાથે યુઝ કરવાનો તેવો દાખલો છે. ચાલો તો જોઈએ આપણે દાખલા નંબર 6 શું કહે છે. એક ત્રિકોણની બે બાજુઓની લંબાઈ 12 સેમી અને 15 સેમી છે. ત્રીજી બાજુની લંબાઈ કયા બે માપની વચ્ચે આવવી જોઈએ? તો આ માટે મેં તમને બે કોન્સેપ્ટ કીધા હતા કે ત્રિકોણની કોઈ પણ બે બાજુનો સરવાળો ત્રીજી બાજુ કરતા વધારે હોય છે અને ત્રિકોણની કોઈ પણ બે બાજુનો તફાવત ત્રીજી બાજુ કરતા કેવો હોય? ઓછો જ હોય છે. આ બે કોન્સેપ્ટ અહીંયા યુઝ કરવાના છે. ચાલો તો લખીએ, ત્રિકોણની કોઈ પણ બે બાજુનો સરવાળો ત્રીજી બાજુ કરતા કેવો હોય છે? વધારે હોય છે, વધારે હોય છે. તેથી અહીંયા જો આપણે બે માપ આપ્યા, કયા કયા? 12 સેમી ને 15 સેમી. તો 12 પ્લસ 15 મોટું થાય ઓટોમેટિક કેની કરતા? ત્રીજી બાજુનું માપ, ત્રીજી બાજુનું માપ અથવા તો ત્રીજી બાજુ, આવું લખશો તો પણ ચાલે, બરાબર? શોર્ટમાં. ચાલો 15 પ્લસ 12 એટલે કેટલા થઈ જશે? 27 ગ્રેટર ધેન ત્રીજી બાજુનું માપ, ત્રીજી બાજુનું માપ. હવે આને આપણે કરી નાખીએ છીએ અલ્ટરનેટ. શું અલ્ટર ચેન્જ કરીએ છીએ આપણે ખાલી વિદ્યાર્થી મિત્રો? તેથી ત્રીજી બાજુનું માપ, જો અહીંયા તમે માપે ડાબી સાઈડ લાવ્યા, જમણી સાઈડનું ડાબી સાઈડ, એટલે નિશાની ફરી જાય, થઈ જાય લેસ ધેન કેટલા? 27. આને આપી દો પરિણામ નંબર 1. નેક્સ્ટ આપણું બીજું વિધાન શું હતું? જો આ એક વિધાન હતું, બીજું વિધાન મેં તમને કીધું બે નિયમ પરથી જવાનું છે. તો ત્રિકોણની કોઈ પણ બે બાજુનો તફાવત, ત્રિકોણની કોઈ પણ બે બાજુનો તફાવત ત્રીજી બાજુ કરતા કેવો હોય છે? ઓછો હોય છે અથવા તો ઓછો મળે, બરાબર? ઓછો હોય છે. તમારે એક સાથે લખી નાખવાનું. ચાલો તફાવત લઈ લેશો તમે, તફાવત તરીકે શું લેશો? તો 15 માઇનસ 12 લેસ ધેન શું લેશો? ત્રીજી બાજુનું માપ, ત્રીજી બાજુનું માપ. ચાલો ક્લિયર. હવે આપણે જોઈએ 3, કેમ કે 15માંથી 12 જાય એટલે 3 લેસ ધેન શું આવશે? ત્રીજી બાજુનું માપ. આને હું આપું છું પરિણામ નંબર 2. હવે તમે પરિણામ 1 અને 2 જોવો. જોજો, પરિણામ 1, ત્રીજી બાજુનું માપ લેસ ધેન 27 કે છે, આ 3 લેસ ધેન ત્રીજી બાજુનું. તો આ ત્રીજી બાજુનું માપ વચ્ચે સેન્ડવિચ થઈ ગયું કે નહીં? બે માપની વચ્ચે. કયા બે માપની વચ્ચે સેન્ડવિચ થાય છે? તો 3 અને 27 ની વચ્ચે. જો 3 લેસ ધેન ત્રીજી બાજુનું માપ લેસ ધેન 27, આવું લખાશે. સમજાય વાત? આપણે પરિણામ 1 અને 2 પરથી લખીએ. ચાલો, પરિણામ 1 અને 2 પરથી જે લખાય છે તે લખીએ. સેન્ડવિચ લખવાની છે, બરાબર? શું કે 3 લેસ ધેન ત્રીજી બાજુનું માપ લેસ ધેન 27. ચાલો, હવે અહીં જોયો દેખાય છે કે કયા બે માપની વચ્ચે હશે? તો 3 અને 27 ની વચ્ચે હશે, બરાબર છે? સવાલ પરથી કે બાજુની લંબાઈ કયા બે માપની વચ્ચે આવી છે. ચાલો, ત્રીજી બાજુની લંબાઈ 3 સેમી અને 27 સેમીના માપની વચ્ચે આવવી જોઈએ. બસ, આ દાખલો એટલો નાનો એવો મસ્ત મજાનો હતો. ક્લિયર? આ દાખલો આવડવો જોઈએ. બે કોન્સેપ્ટ જ વાપરવાના છે. સરવાળો ત્રીજી બાજુ કરતા વધારે, તફાવત ત્રીજી બાજુ કરતા ઓછો. બસ, બે કોન્સેપ્ટ, દાખલો થાય પૂરો. પણ એ પહેલા એક આપણે વાત સમજીએ. શું છે કે ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન આવી ગઈ છે. એ એપ્લિકેશન પર તમને મળવાના છે નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ. ધોરણ 3થી 12ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું. તો તમારા દોસ્તો મિત્રો બધાને જાણ કરી દેજો કે માર્કેટમાં આવી ગઈ ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન કે જે તમને આપશે આવો બધો સરસ મજાનો ભરપૂર લાહો. તો કરો ડાઉનલોડ આજે જ અને કરાવો તમારા બધા દોસ્તો મિત્રો બધાને ડાઉનલોડ, બરાબર છે? જોઈએ નેક્સ્ટ. નેક્સ્ટ હવે અહીંયા થાય છે આ સ્વાધ્યાય 6.4 પૂરું. મળવાનું છે નેક્સ્ટ સ્વાધ્યાય 6.5 સાથે. રેડી છો? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત મિત્રો.